હેલો ફ્રેન્ડ્સ, નવા વર્ષના બધાને હેપી ન્યૂ યર. તો આજે આપણે શિયાળો આવી ગયો છે, તો આજે આપણે બાજરાનો રોટલો મોટો બનાવીશું. નાનો એકવાર આપણે બનાવી નાખ્યો છે, તો આ રોટલો તમે એકવાર બનાવશો એટલે તમને આવડી જશે. તો અહીંયા મેં સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કર્યું છે અને અહીંયા આપણે પાણી એડ કર્યું છે મેં અડધો કપ જેટલું. તો અહીંયા રોટલો આપણો મોટો બનાવવાનો છે. બધા નાના રોટલા તો આપણે બનાવતા હોઈએ છીએ, પણ આજે આપણે એક મોટો રોટલો બનાવીશું. તો તમને ટ્રિક્સ અને ટિપ્સ મારી સાથે ફોલો કરશો એટલે તમારો રોટલો એકદમ ઇઝીલી અને સહેલી રીતથી હું તમને શીખવાડીશ. તો અહીંયા લોટ છે તે મેં 3 ચમચા જેટલો એડ કર્યો છે, એટલે 1.5 કપ જેવું અહીંયા લોટ મેં એડ કરી દીધો છે. અને અહીંયા લોટમાં જેમ પાણીની જરૂર પડશે એમાં આપણે પાણી એડ કરતા જઈશું અને લોટ છે તે આપણે બાંધી લઈશું. તો અહીંયા લોટને એકદમ ચીકણો ન થાય ત્યાં સુધી લોટ છે તેને આપણે બાંધવાનો છે અને મસળવાનો છે. લોટ જો મસળશું તો રોટલો આપણો તૂટશે નહીં અને રોટલામાં તિરાડ પણ પડશે નહીં અને રોટલો છે તે એકદમ સરસ એવો ફૂલી અને દડા જેવો થશે. તો અહીંયા આપણે મારી ટ્રીક્સ સાથે તમે બનાવશો એટલે રોટલો એકદમ સરસ એવો બનશે. તો અહીંયા શિયાળો આવી ગયો છે અને શિયાળામાં આવું ગરમ રોટલો જો ખાવા મળી જાય બાજરીનો તો મજા પડી જાય છે. તો મેં નેક્સ્ટ વિડીયોમાં કીધું હતું કે આપણે એક રોટલો છે તે મોટો બનાવીશું. તો અહીંયા હાથની જે પાછળનો નીચેનો ભાગ છે તેનાથી આપણે વજન આપવાનો છે અને આ રીતે આપણે 7થી 8 મિનિટ સુધી આ લોટ મસળશું એટલે લોટ છે તેમાં બેન્ડિંગ આવી જશે અને એકદમ ચીકણો આપણો લોટ થઈ જશે. તો તમે જોઈ શકો છો આ રીતનો લોટ હોવો જોઈએ અને લોટ સારો હશે તો જ તમારો રોટલો સારો બનશે અને તૂટશે પણ નહીં. અહીંયા અત્યારે ચટણી સાથે અથવા તો રીંગણાના ઓળા સાથે આ બાજરીનો રોટલો ખૂબ જ ખાવો જરૂરી છે. બાજરાના રોટલો જે ડાયાબિટીસના પેશન્ટ હોય છે તેને બાજરીનો રોટલો ખાવાથી ખૂબ જ સારું એવું રહે છે અને બાજરીનો રોટલો હંમેશા ખાવો જોઈએ. તેમાં આપણે બાજરીના રોટલો ખાવાથી તેમાં વેટ લોસ પણ ઓછું થાય છે અને અહીંયા આપણે ફાઇબરનું પ્રમાણ બાજરીમાં ઓછું હોય છે એટલે આપણે હંમેશા બાજરીનો રોટલો ખાવાનો આગ્રહ રાખતા હોય છે. પણ અત્યારે ગરમ ઋતુ, શિયાળાની ઠંડી ઋતુ હોય છે, તેમાં બાજરો છે તેની તાસીર છે તે ગરમ હોય છે એટલે આપણે આ અત્યારે ખાવું જોઈએ. તો અહીંયા મેં આ રીતનું ગરિયા આકારનું ઢાંકણી વાળી લીધી છે. તો તમે આ રીતે બોલ્સ બનાવી લેવાનો છે અને આ રીતે બે સાઈડ આપણે પાણી ફેરવી લઈશું અને આ એક હથેળી ઉપર આપણે રાખવાનું છે અને પાછળનો ભાગ છે તેનાથી આપણે ટીપવાનું છે આ રીતે. તો તમે જોઈ શકો છો આ રીતે આપણે ઢાંકણી છે તેને વાળી લઈશું તો તમે પહેલી વાર બનાવતા હોય તો ધીમે ધીમે તમારે આ રીતે હાથને આપણે બનાવીશું. તો અહીંયા હું ડાયરેક્ટ મોટો રોટલો બનાવું છું, નાનો તો મેં બનાવી નેક્સ્ટ વિડીયામાં બનાવી લીધો છે. તો અમુક બહેનોને ઉતાવળ હોય અને મહેમાન પણ આવ્યા હોય તો મોટા રોટલા તમને આ રીતે બનાવશો એટલે જલ્દી ફટાફટ તમારે ઉતરવા મળશે અને રોટલા પણ ફટાફટ બની જશે. તો અહીંયા આપણે આ રોટલો મોટો છે હું બનાવું છું. તો અહીંયા ઢાંકણી આપણી સરસ એવી વળી ગઈ છે અને હવે સાઈડની જે બોર્ડરનો ભાગ છે ત્યાં થોડુંક આપણે પાણી એડ કરીશું અને હળવા હાથે આપણે ટીપવાનો છે. તો આ રીતે આપણે ટીપીશું એટલે રોટલો આપણો એકદમ સરસ એવો મોટો બનશે. જેમ લોટ થોડોક એવો બહુ હાર્ડ નહીં રાખવાનો અને એકદમ ઢીલોય નહીં રાખવાનો, એ રીતની તમારે રાખવાનું છે. તો તમે જોઈ શકો છો હું રોટલો એક જ હાથે હલાવવાનો છે, બીજો હાથ છે તેને એ રીતે સ્થિર રાખવાનો છે. તો આ રીતે તમે રોટલો બનાવશો એટલે રોટલો તમારો તૂટશે નહીં અને બનશે પણ એટલો સારો એવો. તો અહીંયા મારી ટ્રીક અને ટ્રીપ્સ તમે આ રીતે ફોલો કરશો એટલે અહીંયા તાવડી પણ ગરમ થઈ ગઈ છે, તો આપણો રોટલો મોટો એવો બનશે. અહીંયા આપણે તાવડીના માપનો બનાવીશું તો રોટલો છે તે બોર્ડરની સાઈડ છે તે કાચો રહી જાય એટલા માટે મેં બોર્ડર છેવડો રોટલો બનાવ્યો નથી, કેમ કે હું આ તાવડીમાં રોટલા અવારનવાર બનાવું છું એટલે થોડોક કાચો ન રહે એટલા માટે આપણે આ રોટલો આ રીતનો બનાવવાનો છે. તો તમે જોઈ શકો છો આવો એક મોટો રોટલો બે જ વ્યક્તિ ખાઈ શકે છે એટલો મોટો મેં બનાવ્યો છે. તો આવો તમે બાજરીનો રોટલો બનાવશો તો તમારે એક રોટલાએ જ તમારે પૂરું થઈ જાય એટલો મેં મોટો બનાવ્યો છે. તો આવો મોટો રોટલો તમે બનાવતા હું તમને ટ્રીક અને ટિપ્સ તમને મેં કહી દીધા છે, તો તમે ટ્રાય કરજો. તો અહીંયા એક ટ્રીપ્સ તમને બતાવીશ. અહીંયા પાણી લીધું છે અને જે આ ભાગ છે તેને ઉપરના સાઈડ આપણે આ રીતે કરીશું આંગળીની મદદથી, એટલે રોટલો છે તે આપણો ફૂલી અને દડા જેવો થશે. તમે આ ટ્રીક અપનાવશો એટલે રોટલો એકદમ સરસ એવો તમે જોઈ શકો છો આપણો ફૂલી અને દડા જેવો થઈ ગયો છે. તો તમે ક્યારેય આ ટ્રિક્સ ન કરી હોય તો તમે કરશો તો રોટલો તમારો સારો એવો બનશે અને એકદમ સરસ એવો શેકાઈ ગયો છે. તો હવે આપણે નીચે ઉતારી લેશું. તો આવો રોટલો તમે ક્યારેય નહીં બનાવ્યો હોય તો આ ટ્રિક્સ તમે જાણી લેશો એટલે રોટલા તમારા બધા ફૂલી અને દડા જેવા થશે. અહીંયા મેં બે રોટલા મોટા બનાવ્યા છે. તો અમારી આ રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બાજુમાં આપેલી ઘંટી દબાવશો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન જોવા મળશે. Thank.